નમસ્કાર. કેદારનાથ ધામના દરવાજા ભક્તો માટે ખોલવામાં આવ્યા. ઉત્તરાખંડમાં કેદારનાથ ધામના દરવાજા ખોલવાની સાથે ચારધામ યાત્રા શરૂ થઈ ગઈ છે. અક્ષય તૃતીયાના પાવન અવસર પર ચારધામ યાત્રાનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી kedarnath પહોંચી ગયા છે. કેદારનાથ ધામના દરવાજા સવારે 7:10 વાગે ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા. આ પછી યમુનોત્રી ધામના દ્વાર સવારે 10:29 કલાકે અને ગંગોત્રી ધામના દ્વાર સવારે 12:25 કલાકે ખોલવામાં આવ્યા હતા. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી દર્શન અને નિરીક્ષણ માટે સવારે 7 વાગે કેદારનાથ ધામ પહોંચ્યા હતા. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું કે આજે અક્ષય તૃતીયાના શુભ અવસર પર કેદારનાથ ધામ, યમુનોત્રી ધામ અને ગંગોત્રી ધામના દરવાજા સંપૂર્ણ વિધિ સાથે દર્શન માટે ખોલવામાં આવશે. ચાર ધામના યાત્રા માટે તમામ ભક્તોનું હાર્દિક સ્વાગત અને અભિનંદન છે. kedarnath ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં ભગવાન શિવનું પવિત્ર સ્થાન છે. દર વર્ષે લાખો લોકો અહીં દર્શન માટે આવે છે. કેદારનાથની ગણતરી ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ અને પંચકેદારમાં પણ થાય છે. kedarnath મંદિરમાં સ્થાપિત શિવલિંગ સ્વાવલંબી છે, જેના કારણે મંદિરનું મહત્વ વધી જાય છે. બદ્રીનાથને ચાર ધામોમાંથી એક મુખ્ય ધામ ગણવામાં આવે છે. હિમાલયની પર્વતમાળામાં અલકાનંદ નદીને કિનારે આવેલું આ મુખ્યત્વે ભગવાન વિષ્ણુનું મંદિર છે. અહીં નર અને નારાયણની પૂજા થાય છે. આ મંદિર ત્રણ ભાગોમાં વહેંચાયેલું છે: ગર્ભગૃહ, દર્શન મંડપ અને સભા મંડપ. બદ્રીનાથ મંદિરમાં પરિસરમાં 15 પ્રતિમાઓ છે, જેમાંથી સૌથી પ્રખ્યાત ભગવાન વિષ્ણુની પ્રતિમા છે.